તો AMCના રોડ વિભાગની બેદરકારી સામે આવી છે, જેમાં પેચ વર્કમાં રોડ વિભાગની કામગીરીમાં મોટી બેદરકારી સામે આવી. નિકોલ ગામથી રિંગ રોડ સુધી હાલત ખૂબ જ ખરાબ છે. કપચી પાથર્યા બાદ રોલર ના ફેરવતા વાહન ચાલક પરેશાન છે. રોડની બાજુમાં કરવામાં આવી છે ડ્રેનેજની કામગીરી. જોવા મળી રહ્યા છે. પૂર્વનો વિસ્તાર હોય કે પશ્ચિમમાં રોડ રસ્તા ઉપર માત્ર કપચી છે તે પાથરી દેવામાં આવતી હોય છે અને જે રોલર ફેરવવાનું હોય છે તે પણ ફેરવવામાં નથી આવતું. એટલે કે માત્ર જે પબ્લિક છે, જે જનતા છે, ટેક્સના પૈસા ભરે છે તે માત્ર પાણીમાં ગરકાવ થતા હોય તેવું દર વર્ષે ચોમાસામાં જોવા મળતું હોય છે અને ફરી એકવાર જોવા મળ્યું છે. તો જે જનતા હોય છે તે શું માંગતી હોય છે? પ્રાથમિક સુવિધા માંગતી હોય છે. રોડ, રસ્તા, ગટર, પાણી, ડ્રેનની વ્યવસ્થા હોય, મકાન હોય, પરંતુ તે પણ રાજ્ય સરકાર દ્વારા પૂરું પાડવામાં નથી આવી શકતું.
Ahmedabad મહાનગરપાલિકાની કામગીરી ઉપર હંમેશા સવાલ ઊભા થતા હોય છે, કારણ કે તેમની કામગીરી ઉપર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કાં તો અણઆવડત હોય તે પ્રકારનું જોવા મળતું હોય છે. તે જ પ્રકારે નિકોલ ગામની બહાર એટલે કે રિંગ રોડને જે જોડતો રોડ છે ત્યાં પણ રોડ એન્ડ વિભાગની જે બેદરકારી છે સામે આવી છે. હાલ જે પ્રકારના દ્રશ્યો સ્પષ્ટ જે કેમેરામાં જોઈ શકાય છે કે અહીંયા ડ્રેનેજની કામગીરી પૂર્ણ કર્યા બાદ જે રોડની કામગીરી કરવી જોઈએ તે કામગીરી કેવા પ્રકારની કરવામાં આવી છે તેનું સ્પષ્ટ ઉદાહરણ જે છે જોવા મળી રહ્યું છે. ચોક્કસથી આમાં બેદરકારી છે, અણઆવડત છે અને માત્ર કામ કરવા પૂરતું કરવામાં આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે એ જોવા મળી રહ્યા છે. રોડ પર ડ્રેનેજની કામગીરી પૂર્ણ થયા બાદ કપચી જે છે એ નાખીને જે લેવલિંગ કરવું જોઈએ તે લેવલિંગ નથી કરવામાં આવ્યું, માત્ર કપચીનો ઢગલો ઠાલવીને જતા રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. કેમેરામેનને આગળના જે દ્રશ્યો છે એ હું કહીશ કે બતાવે કે કેવા પ્રકારની બેદરકારી, કેવા પ્રકારની અણઆવડત કે પ્લાનિંગ વગરનું કામ કે જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય, કપચીનો ઢગલો આખો જોવા મળી રહ્યો છે. આ આખો પટ્ટો છે કે જ્યાં એક સાઈડના ભાગમાં ડ્રેનેજની કામગીરી જે છે એ કરવામાં આવી હતી. ડ્રેનેજની કામગીરી પૂર્ણ થયા બાદ જે ઉપર રોડ એટલે કે કપચી પાથરીને જે આરસીસી કે ડામરનો જે રોડ કરવા જરૂરી હોય છે તે રોડ કરવામાં આવતો હોય છે, પરંતુ કપચીનો ઢગલો કર્યા બાદ જે છે એ અહીંયાથી અધિકારીઓ જે કર્મચારીઓ છે નીકળી ગયા છે અને જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે કપચીના ઢગલા જે છે જોવા મળી રહ્યા છે. એટલે કે મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવાના જે દાવા કરવામાં આવે છે પરંતુ કામગીરીમાં પણ બેદરકારી દાખવતા હોય તેવું સ્પષ્ટ આ જે ઢગલા છે, કપચીના ઢગલા છે તેમાંથી જોવા મળી રહ્યું છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રાહુલ દ્રવિડ, Gujarat First, Ahmedabad.